હા પરે, હા.
પરે.
જય માતાજી મિત્રો, આજના બ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો આપ, કેમ કે આજે આપણે જવાનું છે અશ્વ દોડ જોવા માટે. તો એનું એડ્રેસ છે ગામ મોટાજામપુર, તાલુકો કાંકરેજ અને જિલ્લો બનાસકાંઠા. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. આપણે જવાની તૈયારીમાં જ છે, તો બ્લોગ વિડીયોની અંદર બન્યા રહે. તો મિત્રો, આપણે આવી જશે જોવા માટે. આ જો કેટલી ઘોડીઓ આવેલી છે મિત્રો. આ બધી ઘોડીઓ છે મિત્રો. કેટલી વસ્તી આવી જશે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને 1થી 3 નંબરની ઘોડી આવશે, 1થી 3 નંબર, તો એને ઇનામ રાખેલું છે. પણ કેટલું ઇનામ રાખેલું છે આપણને હજુ તે ખબર નથી, તો વિડીયોની અંદર બતાવી દઈશું. તો વિડીયોની અંદર બન્યા રહે એના મિત્રો.
હા, પદ્મા નકળા હારી. પદ્મા નકળા પહેલી. પદ્મા પહેલી.
મારે યાર નીકળી. હા.